તારા હાટું જ છે બાપા, ઘેલી થામાં ઘેલી થામાં. પણ હા, એવું ભીં સાંભળાની છે તો એ સંપલ બાંધીએ ડોકમાં. કાળુ કાળુ, રામ રામ દૈરા કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આપણે હેને જો આ કાલે હું ઢબ લઈ ને આવા હાટું લઈ મેં કે હે ને હેઠું નાખીએ ને એટલે બગાડે બહુ. ઢબ સસ્તા હે, બસો બસો રૂપિયાનું એક. એ કે માથે બસ ચડાવે લેવાની છૂટ, તોય તૂટે નો. ઓલો તો ગેરંટી વાળો છે, ઓલું તગારું છે ને એ મોટું, એમાં તો કંઈ થાય જ નહીં, થાય તો બદલાવી દે, વરસ દીની ગેરંટી છે. પણ આ ગેરંટી વગર ના આવતા બસો બસો રૂપિયામાં કામ ભલે ને સુમાહું નીકળે જાય તો ઘણો ને. એટલે હે ને હે તારા લઈ કાલે બેસી બેસી. ને મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે આના ડોકમાં કેમ ચંપલ બાંધ્યું, સંપલ બાંધ્યું, નજીર ન લાગે એવા હાટું. ભીં રૂપારી બહુ રહી ને, આખી ભીં સાંભળાની છે તો એ સંપલ બાંધીએ ડોકમાં. કાળુ કાળુ, હા. તો મિત્રો, આપણે હે ને એની સંપલ એવા હાટું બાંધ્યું. એ લીલો ઓલો કઈ લેવા નથી ને, ઓલો હાબુ વાળો આવ્યો. ઠીક. એ કિના ઉપડ્યા અટાણમાં? હે વ્લોગમાં લે સાંભળો, આણી બ્લોગ હાટું થઈને સાયકલ લઈને આથી આ આવ્યો. તો મિત્રો, આજ તા હે ને તૂટે ફાટે ગયું છે કોક કોક વાદરા આગળ પાછા ચડ્યા ને હવારના પોરમાં તો કંઈ નહોતું.
સાયકલમાં
ને આપણે ટીલું કામ કરે જોયો જોઈએ મિત્રો. હા, બેઠી જો ટીલું.
નાની દાખલા
ટીલુના મિત્રો માગા જાજા આવ્યા, પણ હજી કંઈ આપણે દેવાનો વિચાર નથી. દેવાનો વિચાર થાય તે આપણે મેસેજ આપણે આપી દીધું વિડીયાના માધ્યમથી.
નાની દાખલા નાની નાની
હે ટીલું રાખ્યું હો ભાઈ, એ નામ ફેરવવાનું થતું નથી.
બીજાની બી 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 આપણે નવી વચ્ચે દાખલું તાર પછી એમાં વિનાય છે તો નાની દાખલા.
ટીલું. હા, રેડી ડન.
તો ભાઈની તમને હું જે ઓલા કાંડાનું કહેતો હતો ને કે મેં દુકાનો ફફોરે લીધી, એ ભાઈ પાછી કોમેન્ટ કરી કે આપણે જે માંગરોળ કેશોદ હાઈવે એટલે રોડ છે ને, એ રોડ ઉપર દુકાનો છે. ભાઈ મેં એ રોડ ઉપર લગભગ બધી દુકાનો ચેક કરી લીધી, જો કોઈ દુકાન બાકી રહી ગઈ છે તો જાય હું તાર જોવે છે એ છે તો લેતા આવી છે. કાં બાપા રાતડાની પોઝિશન કાં છે? ભર્યું ગતા તમે રણમાં ઉતારને જ થયો. મિત્રો માંડવી ગાંડી થયો, ગોઠણી ગોઠણી જામે ગઈ. એમાં ઓલી કોરા રેતીવાળું ખેતર છે ને એમાં તો બહુ જામે, એમાં બહુ વધ કરે ને હતકમાં વાટે સાય. ઓહો હું ગોતતો છે જો હેવિયા ફૂલ હેવિયા અટાણમાં અટાણે આ મેં મેમાં બહુ હેવિયા બેઠા, વ્યા વ્યાજમ બહુ પડ્યું આ મેમાં. આ તમે જોવો ને તો જોવો માંડવી કે ઘૂર પડી. આ હેઠા મેરીને થોડીક નબળી છે, કઈ અંદર તમે જાવ ને પાટલું ગદડવા હું આવ્યો. મિત્રો ફ્રૂટ પાણી જાય હો અટાણે કેનાલમાં. તો મિત્રો જો આ પાણી જાય અહીં અહીંથી આવે. આપણે એમ ખાલી હું નાલો કાકો માથું પર જતા હતા ને જે રોડમાંથી ઠેપેન પાણી જતું હતું ને એમ નહોતા કહેતા, હાલો કાકો કહેતા હતા કે આ આપણા બહારમાં જાય તો એ સેટ નાથી કેનાલમાં પાણી જાય. હેલો હું તમને દેખાડા નક્કી કરાવવા કે જાય હજ ને પાણી. આ જો કોકનો રો વાહણો તણાઈને આવ્યો, જોઈ લીજો જો જાય ને પાણી. પછી એ છે ને પવન છે ને તે એક છે સાઈડમાં ગયો જાય, ફૂલ પાણી જાય હટાણે. તો આમાં રસો છે ને ના ખબર પડે, રસો છે ને માં ના પાણીનો વધારો થયો પાછો. નકર હે ને આ માર્ગ આ આ આ છે ને આ જો આ દેખાતું હતું કાલે, એટલે ફૂટ એક પાણી વધ્યું પાછું, એક ફૂટ એક. એમ કાલે સાર વાટવા આવ્યા ને તાર ફૂટ એક પાણી હેઠું હતું ને પ્રમણે હું ખડ ધોવા આવ્યો હતો ને તે તો કેટલે કેટલે પાણી હતું, તે તો આ આ સુધી પાણી હતું, આ સુધી એટલું પાણી ઘટે ગયું હતું ને મારી પાસે ફૂટ એક સડ્યું. અટાણે તમે કેનાલમાં નાવા જાઓ ને તો એટલે કેનાલમાં કાં ખાણીમાં તો મજા આવે, ઠેકડા મારવા મારવા. તો હાલો મિત્રો હતકમાં વાટે આપણી વાટેલી થાય વાટવા માંડી. હાલો આ એ આવે.
તો મિત્રો આ છે યુરિયા ખાતરને આપણે નાખવાનું છે આ ખડમાં. આપણે વારંવાર આ ખડમાં યુરિયા ખાતર નાખતા હોય. તો મિત્રો આપણે છે ને યુરિયા ખાતર બધા કહેતા હોય કે પાણી કરે ને ગમે ઢોર કે માણસ કે બીજું ગમે પીએ જાય ને તો ઘડીક વારમાં મરે જાય મિત્રો. તો આ આપણે નાખીએ ખડમાં ને એ પ્રવાહી થઈને પાછું સડે ખડની અંદર, એટલે ભીહુન કંઈ થતું નથી. તો ભીહુન સો ટકા નુકસાની થતી હોય, કે કે ભીં પચીસ વર્ષ જીવવાની હોય તો એ મને છે કે લગભગ વીસ વર્ષ જ જીવતી. આ ઉથલા મારવાનું ને બેક્ટેરિયા ને બીજું ને ત્રીજું જે બધા કારણો છે ને એ દવાના કારણો છે. મિત્રો મેં સીડ્યો બાકી નહીં હો. હાલો હું ફટાફટ નાખેલા અહીં સીડ્યો આખણી આવી છે ને તો મને ખડ નહીં નાખવા દે, એટલે ખાતર નહીં નાખવા દે. હાલો તો હું ફટાફટ નાખેલા. તો મિત્રો હું બે ગો કુંડી માથે સડે ને તમને હું છે ને મારા પગના જીવાના હૈડા ને એ દેખાડા દોરિયા દેખાય જા માં હું લખણ ખોટી નું આવો જા જીવાના તૈતીડ્યા પગ પગું હળ્યા અહીં ગઈ કામ કે પગું હળ્યા જા હળ્યા જોઈએ. ને પછી મિત્રો મીઠી મીઠી ખંજવાળ આવે એમાં કોઈ આવા થઈ જાય. આ ભગવાન આ પગમાં ઈ જોઈએ જોઈએ આમાં ઉઘાડ પગી રખડા ગમે મેં વરસ હોય ને ઉઘાડા પગી છે. જા તતડી આ છે ને એમાં આમાં પગ દઈએ ને એટલે તો બહુ તતડે. હા તમે તારા પગો તતડ્યા ટ્યુબ હા મારે તતડ્યા. તો મિત્રો આપણે કુંઢીને કાલે બીજદાન કરાવ્યું, પણ હજી આજ કરારો ઉત્યો એટલે એને છે ને વારે ફેરે બે દી સુધી બીજદાન કરાવવું પડે. બીજદાન કે પાડે ગમે ત્યાં એટલે બે દી સુધી કાં પાડે હોય તો એ ફેરવવી પડે બે દી સુધી, અને બીજદાન કરાવો તો બે દી સુધી કરાવવું પડે. આજની કાલે હીટમાં વધારે રહી એટલે કાલે બીજદાન કરાવ્યું, પણ હજી આજે લગભગ બીજદાન કરાવવું પડે. એટલે ડીઆરની મેં ફોન કરી દીધો એટલે આજે પાછું બીજદાન એની બોલનું કરાવે નાખ. ચાલો મિત્રો હું એ ભીંને આપણે વાહે રાખીએ દોવામાં અને આણી આણી દોવેલી, નકર કાયમ પહેલાં એણી મોર દોવાની પછી આણી દોવાની, એટલે આજ એને પાછળ રાખી દઈએ. ડીઆર કે હું આગળ આવા પંદર વીસ મિનિટમાં તમારે બે દોવાઈ ગઈ પંદર વીસ મિનિટમાં. ચાલો મિત્રો હું શું દોવેલા. તો જો મિત્રો આપણી ટીલું જો ધાવે.
આ વરે પારુડા વરે ગધના અહીંયા જ થાય ને વા ગાયના વાસર છે ને એ ઝીકું ન મારે, આ વરે ઝીકું મારે. દેવો કરનો ડબ્બો હાલ નાખ ઈની આ ઈની લે જો સીડો એક મકોડો થતા.
નો સડે ને ફીટ હોય હવે ફેટી હવે ઓલી નાખી
હા ફીટો ફીટ ઈડીટી. આમાં હે ને થોડો થોડો આ વેણે દે, થોડો થોડો ગોળ. તો મિત્રો આમાં હે ને આ ભકરીનું છે ને આ વિયાણીનું છે, બસ થોડો એટલો જ એ નાખ દે એટલો ભાઈમાં નોખ નોખો હાથ માર પછી હાથ મારી દે. એ ટણી નાખ દે. પીવરાવો ને તો કા ઝાડા છે ને તે ખાય તો ભલે. બ એવામાં ભેરવા કરી દે બસ. લે તારા હાટું જ છે બાપા. ઘેલી થામાં ઘેલી થામાં પણ હા એવું ભગરીને મૂકી દે. કુંટીને છે ને ડોક્ટર આવે ને વાટ જોઈને બેઠો હું, બીજ દાન થઈ પછી દોઈએ ને તો સારું. બસ
દૂધ દેવાય પછી આવે ને હાટે નહીં ન
દોય કા જોઈ લીધા.
હે.
ઓલો આવે ડોક્ટર એ ખવાય તાર બાપ ગોર છે એ તા ખા.
હા, આટલું પાડાને કામ કીધું, પાડાએ બી નથી ને. હું તને ફોન કરું પાંચ મિનિટ બરાબર. કમ્પ્લીટ થઈ ગયું, દૂધ ઘટી ગયું. હમણાં અઢારમાં કમ્પ્લીટ થઈ ગયું તો એ કે દૂધ ઘટી ગયું.
કેટલા લેવાનું છે?